અધર હાથ કરીને જય ગુરુ
બોલો.
સદગુરુ મહારાજની જય.
ભગવાને ગીતામાં કીધું કે અર્જુન, કે હું અણુ અણુમાં છું, કે અણુ કહેતા એક રજ માત્રમાં હું છું.
હા.
ખડના થૂંબડાથી છેઠ ઝાડના ઠૂંઠા લગીમાં હું બધે છું.
અરે અરે.
આટલે હું વ્યાપક છું. બ્રહ્મ સત્ય ને જગત મિથ્યા, આટલું જ જ્ઞાન છે, બીજું બધું અજ્ઞાન છે. બ્રહ્મ રહ્યું, બ્રહ્મ કોઈ દી એને
લેપા નહીં.
આ નાશવંત નથી.
હા,
અરે અરે
બ્રહ્મ લેપા નહીં.
અને જગત રહ્યું આ બધું ગુણવાળું. હે અર્જુન, કે આ જગત મેં ત્રણ ગુણમાંથી, પાંચ તત્વના ત્રણ ગુણમાંથી બનાવ્યું.
અરે.
ત્રણ ગુણ.
તમો ગુણ, સત્વગુણ ને રજોગુણ.
હા,
અરે.
અરે અરે.
આ મારી માયા છે અર્જુન. અને જે આ રૂપ છે, આ તું જોઈ લે, આ રૂપ બધું છે એ બધું મારું જ રૂપ છે કે, અને રૂપ છે એ બધી મારા માયા છે, અને માયા છે એ જ પોતે હું છું અને એ જ મારું જગત.
જ્ઞાની પુરુષને કેમ ઓળખવા? અરે.
હા, હે અર્જુન, કે આ જ્ઞાની પુરુષ રહ્યા એને કે મારે કેમ ઓળખવા, કે એ કેમ બેસે, કેમ હાલે ચાલે, કેવા વાણી વર્તન, મારે કેવી રીતે ઓળખવા? એ કે અર્જુન, જ્ઞાની પુરુષ કે
કેવી રીતે બોલાય, કેવી રીતે હાલે,
કાસબો જેમ કે એના અવયવીઓને એને ઢાલની અંદર લઈ લે પછી એને કોઈ જાતનો ભય રહેતો નથી. એમ કે આ જ્ઞાની પુરુષ રહ્યો ને એ કે એના પોતાની ઇન્દ્રિયોને એના બ્રહ્મની અંદર સ્થાપિત કરી દે, પછી એને કોઈ જાતનો જન્મ મરણનો ભય રહેતો નથી.
પોતાની ઇન્દ્રિયોને. અરે અરે.
અને એને આ બ્રહ્મની અંદર જ બધું સ્થાપિત કરી દીધું છે. મન બુદ્ધિ એનામાં છે, બ્રહ્મની અંદર. આવો જ્ઞાની પુરુષ છે. જ્ઞાન જેવું પવિત્ર આ વિશ્વમાં બીજું કોઈ નથી.
અરે.
આટલું જ્ઞાન પવિત્ર છે. જ્ઞાનથી મેં વિજ્ઞાન બનાવ્યું છે. વિજ્ઞાન કેવું કે આખી દુનિયાની અંદર જોઈ લો, આ વિજ્ઞાન આ બધું મેં જ બનાવ્યું છે. આત્મા નિરાકાર છે. એ અર્જુન, કે ગમે એટલો વરસાદ વરસે તો કે હું પલળું નહીં.
અરે.
ગમે એટલો પવન ફૂંકાય તો હું આઘો પાછો ન થાઉં. ગમે એટલો અગ્નિ બળે તો હું બળું નહીં. ગમે એટલા અસ્ત્ર શસ્ત્રથી કાપે તો હું કપાવું નહીં. આવું મારું સ્વરૂપ છે. અને હું કોઈ દી મરતો નથી, જન્મતો નથી, જાતો નથી, આવતો નથી.
અરે.
આવું મારું સ્વરૂપ. હે અર્જુન, તારે મને ઓળખવો હોય ને, કોઈક તત્વદર્શી સંત હોય ને એની શરણે જા. ખૂબ એને નમન વડે પૂજા પાઠ કરી એને પ્રસન્ન કરી દીજે. પછી એ તને બ્રહ્મનો ઉપદેશ કરશે અને પછી હું તને ભણાઈશ કે હું પછી તને મળીશ.
અરે.
નકર ગમે એટલા તો જપ તપ પૂજા પાઠ હોમ હવન મંત્ર તીર્થ વ્રત કરી હું કોઈને મળતો નથી. અને મને મળ્યા વિના મુક્તિ નહીં મળે. મુક્તિ વિના તને કોઈ દી પરમ શાંતિનું સુખ નહીં મળે. અને મને મળ્યા પછી તારે કોઈને મળવાનું બાકી નથી રહેતું.
આ ઉપદેશ મેં મનુને કીધો.
હા.
અરે.
હા, આ ઉપદેશ કે આ બ્રહ્મ વિદ્યા, આ ઉપદેશ મેં
સૂર્યને કીધો.
સૂર્યને કીધો.
સૂર્ય એના દીકરા.
સૂર્ય એના દીકરા મનુને કીધો. મનુએ એના દીકરા ઈશ્વાકુને કીધો.
અરે.
ઘણો લાંબો ટાઈમ હાલ્યો. પછી કે આ ઇન્દ્રિયો ઉપર જીત ન મેળવી એ ત્યાંથી ત્યાંથી કે આ લુપ્ત થઈ ગયો. અને હે અર્જુન, તું મને અતિ વાલો છો, અતિ પ્રિય છો, એટલે આજ તને હું આ બ્રહ્મ આ કહું છું કે.
હા.
અર્જુનને થોડુંક શંકા રેકું થયું કે ભગવાન તમે તો હમણાંના છો, સૂર્ય તો આદિકાળનો,
અરે અરે,
સૃષ્ટિનું સર્જન થયું ત્યારનો છે, તો તમે ક્યારે આને કીધું? અર્જુન
તારા મારા ઘણા જન્મ થઈ ગયા.
હા, તારા મારા ઘણા જન્મ થઈ ગયા છે, પણ કે તને ખબર નથી ને મને ખબર છે.
અરે
હા, હે અર્જુન, આ નવ દરવાજાવાળું નગર શરીર રહ્યું એ મારું ઘર છે, આમાં હું રહું છું. આ આંખો એથી જોઉં છું પણ આંખો હું નથી, મુખથી બોલું છું પણ એ મુખ હું નથી, બોલનારો હું છું ને સાંભળનારો હું છું. આટલો હાજરમાં છું હું કે કેટલો હાજરમાં છું? આ જીવને કે ખવડાવું, પીવડાવું, સુવડાવું, જગાડું, તમામ ક્રિયા મારી વડે જ થાય, છતાં આ જગતના જીવ મને ઓળખતા નથી. આટલે હું હાજરમાં છું. હે અર્જુન, કે સર્વે ધર્મ છોડી મારી શરણમાં વિવાય, હું તને પાપમાંથી મુક્ત કરું છું. મારી સિવાય આ જગતમાં બીજું કોઈ નથી, હું એક જ છું. આ આખું જગત હું જ ચલાવું છું, આ આખા જગતનું ભરણ પોષણ હું જ કરું, મારી સિવાય બીજું કોઈ નથી. બોલો સદગુરુ મહારાજ.